સુરતમાં ધોરણ 12ના વિદ્યાર્થી બ્રેન્ડેડ જાહેર થતા વિદ્યાર્થીના પરિવારજનોએ અંગદાન કર્યું હતું. વિદ્યાર્થીના અંગોનું દાન થતા 4 લોકોને નવજીવન મળ્યું છે. સુરતની ઓળખ ઓર્ગન ડોનર સિટી તરીકે થઈ રહી છે, ત્યારે આજે ધોરણ 12નો વિદ્યાર્થી બ્રેન્ડેડ જાહેર થતા તેના અંગોનું દાન કરતા 4 લોકોને નવજીવન મળ્યું છે. જેમાં મળતી માહિતી પ્રમાણે ડુમસ રોડ પર આવેલી રાયન ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 12માં અભ્યાસ કરતો 17 વર્ષીય તથાગત પાર્થ પરશુરામ શાહ ગત તારીખ 19 જાન્યુઆરીએ પ્રી બોર્ડ કેમેસ્ટ્રીની પરીક્ષા આપવા માટે શાળાએ જઈ રહ્યો હતો, ત્યારે સવારે 6:50 કલાકે વાય જંકશન નજીક એક ફોર વ્હીલર ચાલકે પાર્થને અડફેટે લેતા ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને તાત્કાલિક સારવાર માટે નજીકની સનસાઇન ગ્લોબલ હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાંથી વધુ સારવાર માટે અઠવાગેટ વિસ્તારની મેટાસ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જ્યાં ડોક્ટરોની ટીમે તેને બ્રેન્ડેડ જાહેર કર્યો હતો. પરિવારે આ બાબતે હૈદરાબાદ તથા સુરતના અન્ય ડોક્ટરોની પણ સલાહ લીધી હતી, પરંતુ તમામના એક મતથી પરિવાર ભાંગી પડ્યો હતો. દર્દીના સ્નેહીજનોએ SS Champawat, Rajsinh Champawat અને દીક્ષિત ત્રિવેદીએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના ડોક્ટર નિલેશ કાછડિયા, વિપુલ તળાવિયા અને PM ગોંડલિયાનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ જીવનદીપ ઓર્ગન ડોનેશનની ટીમે પરિવારને અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું અને વહાલસોયા પુત્રના અંગદાન કરવાનો નિર્ણય પરિવારે લઈ માનવતાનું ઉત્તમ કાર્ય કર્યું હતું.
Vipul Talaviya, Jivandeep organ donation foundation, Surat. ગઈકાલે જે તથાગત પાર્થ, જે 17 વર્ષીય યુવાન છે, એ બોર્ડની એક્ઝામની પૂર્વ તૈયારી માટે સ્કૂલે જતો હતો ત્યારે એમનું વાય જંકશન ડુમસ રોડ ખાતે અકસ્માત થયો હતો. 19 તારીખે સવારે 7 વાગ્યાની ઘટના છે અને ગઈકાલે એમને ડૉક્ટરોની ટીમ દ્વારા બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પરિવારના સભ્યો થકી SS Champawat સાહેબ અને દીક્ષિતભાઈ ત્રિવેદી થકી અમને સંપર્ક કરવામાં આવ્યો હતો અને સાથે જ ન્યુરોસર્જન છે મેટાસ હોસ્પિટલના ડૉક્ટર પ્રશાંત પટેલ, એમનો ફોન આવ્યો હતો કે આપ આવો એટલે આપણે પરિવારને વિશેષ સમજાવીએ અને સાથે મળી અને અંગદાન થાય એવો પ્રયત્ન કરીએ. જ્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે અંગદાનનું વિશેષ માહિતી એમને સમજાવવામાં આવી હતી. એમના ફાધર, એમની બેન, એમનું ફેમિલી એટલું અવેર હતું આ અંગદાન માટે કે એમને અમારે વિશેષ સમજૂતી આપવાની જરૂર નહોતી પડી. અને એમના ફાધર છે, એમના એક મિત્ર છે કોઈ એક્સપાયર થયા હતા, એમના અંગોનું દાન થયું હતું, એટલે એ વખતથી જ એઓએ સંકલ્પ કર્યો હતો કે જ્યારે પણ મને મોકો મળશે અને મારા પરિચયમાં કોઈ પણ વ્યક્તિ બ્રેન્ડેડ હશે તો 100% હું એમનું અંગદાન કરાવીશ. એટલા માટે એમના ફાધરને એમના જે મિત્ર છે એમના અંગોનું જે દાન થયું હતું એ આમાં ખૂબ પ્રેરણાદાયી બન્યું છે.
પાર્થના પિતા અંગદાન અંગે ખૂબ જાગૃત હોવાથી આ નિર્ણય ત્વરિત લેવાયો હતો. પાર્થનું હૃદય, લીવર અને બંને કિડનીનું દાન કરવામાં આવ્યું છે. હૃદય માટે અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલની ટીમ અને લીવર અને કિડનીનું દાન અમદાવાદની જ આઈકેડીઆરસી હોસ્પિટલે સ્વીકાર્યું હતું. પાર્થના પિતા પરશુરામ શાહ રેલવે વિભાગમાં કોમર્શિયલ વિભાગમાં નોકરી કરે છે અને માતા કંચન કુમારી ગૃહિણી છે. બહેન મૃણાલિની પરિજાત કોલેજમાં અભ્યાસ કરી રહી છે. શાહ પરિવાર મૂળ બિહારના વતની છે. છેલ્લા ઘણા વર્ષોથી તેઓ સુરતમાં વસવાટ કરી રહ્યા હતા, ત્યારે દીકરાના મોતને પગલે પરિવાર ભાંગી પડ્યો હતો, પરંતુ દીકરાના અંગોનું દાન કરતા 4 લોકોને નવજીવન મળ્યું છે, જેથી પરિવારમાં એક ખુશી પણ જોવા મળી હતી. Bureau report, S24 news, Surat.